સુરત જિલ્લા પંચાયતના વર્ષ 2022-23 માટેનું રૂપિયા 1662 કરોડ રૂપિયાનું બજેટ સામાન્ય સભામાં સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું, જેમાં વિકાસ સહિત આરોગ્યલક્ષી કામોને પ્રાધાન્ય અપાયું છે. સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવેશ પટેલે બજેટ રજૂ કર્યું હતું. ભાવેશ પટેલે પોતાના બીજા બજેટમાં કોઈપણ પ્રકારનો બોજ નાખવામાં આવ્યો નથી. સરકારી ગ્રાન્ટ સહિતની કુલ 1662 કરોડના બજેટમાં 1027 કરોડનો ખર્ચ અંદાજવામાં આવ્યો છે. આગામી વર્ષ દરમિયાન અનુદાનની 990.38 કરોડ, દેવા વિભાગના 28 કરોડ, સ્વભંડોળનું બજેટનું કદ વધારીને 63.85 કરોડ મળીને કુલ 182.68 કરોડની આવક અંદાજવામાં આવી છે. વર્ષના અંતે 511.68ની પુરાંત રહેવા પામશે. સ્વભંડોળમાં મહેસૂલ પંચાયત ક્ષેત્રે 15.70 કરોડ, શિક્ષણ ક્ષેત્રે 4.78 કરોડ, આયુર્વેદિક અને આરોગ્ય ક્ષેત્રે 1.59 કરોડ, બાળ વિકાસ ક્ષેત્રે 36.88 લાખ, ખેતીવાડી ક્ષેત્રે 2.84 કરોડ, સિંચાઈ ક્ષેત્રે 7.6 કરોડ, બાંધકામ ક્ષેત્રે 16.97 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પ્રથમ વખત ફક્ત 27 મિનિટમાં જિલ્લા પંચાયતનું બજેટ મંજૂર કરી દેવામાં આવ્યું હતું. બજેટ પર કોઈ જ ચર્ચા કરવામાં પણ થઈ નહોતી. બે કોંગ્રેસના સભ્યો સહિત તમામ સભ્યોએ ચર્ચા વગર મંજૂરી આપી દીધી હતી.
ગયા વર્ષના બજેટ કરતાં આ વર્ષે 12 કરોડ જેટલો વધારો થયો છે અને આ વર્ષે કુલ 63 કરોડ ને 86 લાખનું બજેટ કરવામાં આવ્યું છે અને તેમાં દરેક વિભાગમાં વધારો કરી પંચાયત ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે, જાહેર આરોગ્ય ક્ષેત્રે, સંકલિત બાળ વિકાસ યોજના ક્ષેત્રે અને ખેતીવાડી ક્ષેત્રે અને પશુપાલન ક્ષેત્રે, સમાજ કલ્યાણ ક્ષેત્રે, સિંચાઈ ક્ષેત્રે, હવાઈ બાંધકામ ક્ષેત્રે એવા અનેક વિભાગોમાં થોડો થોડો વધારો કરીએ. આમ આ વર્ષે નવી યોજના તરીકે બિનહરીફ આવતી ગ્રામ પંચાયતોને આપણે સોલાર પેનલની યોજના બનાવી છે, એમાં 2 કરોડનો થયો છે વધારો. ધોરણ 1થી 4ના વિદ્યાર્થીઓને યુનિફોર્મ આપવા માટેનો 1 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે અને લીલો પડવાશ અને જમીનની ફળદ્રુપતા વધારવા માટે 50 લાખથી વધુની જોગવાઈ કરવામાં આવી છે અને કુપોષિત બાળકો માટે આપણે 35 લાખથી વધુની જોગવાઈ કરવામાં આવી છે અને સિંચાઈ ક્ષેત્રે પણ થોડો વધારો કરવામાં આવ્યો છે આ ફેરી. અને સમાજ કલ્યાણ ક્ષેત્રે આપણે જે વિદ્યાર્થીઓ વિદેશ પણ અભ્યાસ કરવા માટે જાય એમને આઈએલટીએસના કોચિંગ ક્લાસ કે તાલીમ લેવાની હોય તો એની ફી ભરવા માટે પણ આપણે સહાય આપવા માટે પણ જોગવાઈ આ વર્ષે બજેટની અંદર કરવામાં આવી છે. અને જે ખેડૂતો માટે સિંગલ આઈબળ શેરડીના આ બાજુ સુરત જિલ્લાની અંદર મહદઅંશે ખેતી શેરડીની થાય છે, તો એની અંદર એના પીલા જે બનાવવામાં આવે છે એના માટે પણ આ ફેરી આ વખતે 1 કરોડ ને 80 લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે.
સામાન્ય સભામાં બજેટને બહાલી આપ્યા બાદ જાહેર બાંધકામ વિભાગના ચેરમેન અધ્યક્ષ રોહિત પટેલે નિવૃત્ત કર્મચારીના પેન્શનનો મુદ્દો ઉઠાવ્યો હતો, જ્યારે સહકાર અને સિંચાઈ સમિતિના અધ્યક્ષ અફઝલ પઠાણે સંકલનનો સવાલ છે, આ સ્તરે સવાલ કરવો યોગ્ય નથી કહેતા બંને અધ્યક્ષો વચ્ચે ચડપડ થઈ હતી. જોકે બાદમાં બંનેને શાંત પાડવામાં આવ્યા હતા અને પ્રમુખે મામલો થારે પાડ્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.